લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચોટીલા વિધાનસભા વિસ્તારના થાન અને ચોટીલાના વિવિધ ગામોના સરપંચો, સામાજિક આગેવાનો, પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યો એમ કુલ 50થી 60 જેટલા આગેવાનોએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે છેડો ફાડી તેમના ટેકેદારો સાથે ધારાસભ્ય શ્યામજી ચૌહાણ અને સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાની હેઠળ 500 જેટલા લોકોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે.
મોદી પરિવાર અંતર્ગત જ્યારે લોકસભાની ચૂંટણી આજે આચારસંહિતા લાગુ પડી છે અને ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે ચોટીલા વિધાનસભાના નગરપાલિકાના સભ્યો, તાલુકા પંચાયતના પૂર્વ સભ્યો, સરપંચો અને એક ગામના અલગ અલગ ગામોના સમાજના આગેવાનો સહિત આજે 500 કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે હું સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે પાર્ટી પ્રવેશનો કાર્યક્રમ હતો, એટલે એમાં કોંગ્રેસના અને આપના લગભગ 50થી 60 આગેવાનો, એમાં સરપંચો, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય, નગરપાલિકાના સદસ્ય અને સમાજના સામાજિક આગેવાનો, એ જે મોદી સાહેબનો જે સંકલ્પ છે એમનો કે ભાઈ 2047 સુધીમાં આ દેશ વિકસિત બને, એ દેશ વિકસિત બને એમાં આ જે બધા આગેવાનો છે અને જે કોંગ્રેસ અને આપમાંથી આવ્યા છે એ મોદી સાહેબને વિકસિત ભારત બને એમાં એમનો સહયોગી થઈ અને દેશમાં રાષ્ટ્રીય ભાવનાથી જે આજે કોંગ્રેસને આપના લોકો હતા એમના ટેકેદારો સાથે લગભગ 500થી વધારે સંખ્યામાં આજે જોડાયેલા છે. ત્યારે એ બધા જોડાયેલા લોકોને અમારો પરિવાર સમજી અને આજે કાંઈ એમના કામો હશે એ અમે એકાબીજા સાથે મળી અને જે ગામડાના પ્રશ્નો હોય, શહેરના પ્રશ્નો હોય એ કઈ રીતે એનો ઉકેલ આવે. અને હું તમને કહું, એ જોડાવાથી અમને બધાને ખૂબ બળ મળ્યું છે.
મારું નામ ધીરુભાઈ નાજાભાઈ જાડા, સરપંચ, ત્રીજી ટર્મ. અમે આદિ લગી કોંગ્રેસમાં હતા અને હવે અમે ભાજપની કામગીરી સારી, આયુષ્યમાન કાર્ડની સેવા નાનાથી મોટા માણસ લગી બધાને સેવા મળે છે, એટલા માટે અમે ભાજપમાં જોડાઈએ છીએ.